સવાર સવારમાં વાગી ગયા છે 9:30 અને આ બાજુ જાઓ ફઈ અને બા બધા પાપડ વણવા મળ્યા છે. તો જો પાપડ વણવાનું ચાલુ થઈ ગયું છે અને આ આપણું છે ખીચું. તો મમ્મી હેના પાપડ કર્યા છે આપણે?
ચોખાના લોટના.
ચોખાના લોટના પાપડ કર્યા છે.
હા,
તો જો ચોખાના લોટના પાપડ કર્યા છે અને આ બાજુ પાપડ હુકવવાનું ચાલુ કરી દીધું છે. તો મમ્મી ખીસું તો એની રીતના ક્યારનું બનાવી નાખ્યું હતું. પાપડ તો બહુ બધા લોકો બનાવતા હોય એટલે બધાને ખબર. આજનો આપણો વ્લોગ સ્ટાર્ટ કરી છે. Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આ બાજુ જો બધા આપણા ઝાડવા વાવ્યા હતા ને બધા મસ્ત મસ્ત ઉગી ગયા છે, પણ હજી આમાં કાંઈ ફળ ફૂલ આવતા નથી. આપણે હવે નેક્સ્ટ વાવવાના છે કાંઈક ફળ ફૂલ આવતા હોય ને એવા. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અહીંયા આવ્યા ગુલાબી ફૂલ. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો જો આ બાજુ ગુલાબી ફૂલ મસ્ત આવી ગયા છે અને તુલસીમાં બહુ મૂંઝાઈ ગયા છે ઉનાળાના, હે ને?
હા, એ આમાં મૂળિયા બહાર નીકળી ગયા છે ને એટલે
એસી બેસી મુકાવી જોઈએ એવું લાગે.
તો
તો જો આ બાજુ ફઈને ને બાને આપણે જય શ્રી કૃષ્ણ કહી દઈ. તો જય શ્રી કૃષ્ણ ફઈ, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જોવો ફઈ આવ્યા છે રોકાવાન, ફઈ પાસે મમ્મી બધું કામ કરાવે છે. મમ્મી આવું ન કરાય, હે મળવાનું કામ કરાવે છે.
હું એમ જ કહેતી હતી કોક ભાષે ને તો ક્યાંક આવ્યા મળવા ને બેહારા દળવા, પણ આમાં એવું હતું લોટ તો આપણે કેદું દળ્યો તો કરવાના જ હતા, કીધું હાલો કરી નાખ્યું એમ.
હા એવું છે.
હા, ભાઈ ત્રણ જણા જોઈ.
તો જો આ પાપડ આપણા બને છે. ચાલો હવે આ ત્રણ જણા તો જોઈ એમાં, એટલે કાંઈ વાંધો નહીં.
હા,
સોનલને હમણાં મજા નથી એટલે કામ કરે છે બા ની બધા, હે ને? તો જો આ બાજુ પાપડનું કામ ચાલુ. એમ તો મજા છે પણ બહુ બધું કામ ન કરાવાય એવું કોમેન્ટો આવતી હતી એટલે આપણે નથી કરાવતા. જો ચૂલા બધા ઉપર આવી ગયા છે આપણા. એક ચૂલો અમે ઉપર જ રાખ્યો, ગેસનો બાટલો કાંઈ પણ વસ્તુ બનાવી તો અમે ઉપર પડ્યો હોય એમાંથી યુઝ. એવો કેબિનમાં આવ્યો ને એવું બધાના ઘરમાં આવું એક કેબિન તો હશે જ ને, બધું ગોઠવેલું હોય. આને અમે સ્ટોર રૂમ કહીએ છીએ. રૂમ તો નથી બનાવ્યો, જગ્યા મૂકી હતી પણ એમાં બધું અમે મૂકી દઈએ છીએ. બીજી એક વસ્તુ એ બતાવું કે જો બધાના દાદરામાં છે ને આવું લસણ ને કાંદા ને એવું મૂકેલું હોય. કોના કોના દાદરામાં મૂકેલું છે એ કોમેન્ટ કરજો. અને ઘણા બધા લોકોની કોમેન્ટ એમ આવશે કે તમે નાયા વિનાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આ તો મેં નાયા વિનાનો જ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. એમાં એવું થયું હતું કે કાલે આપણે બનાવ્યો હતો હાંડવાનો વિડીયો, પણ હાંડવાનો વિડીયો મેં એડિટ કરીને જોયો ને તે બબ્બે ક્લિપો નખાઈ ગઈ હતી મારાથી. તો એ મેં ફરીથી અપલોડ કર્યો, એડિટ કર્યો, તો એમાં 2 કલાક વહી ગઈ. 8 વાગ્યાનો ઉઠ્યો તો ન જોયો હોય ને તો જોઈ આવજો. એ વિડીયોમાં બહુ એટલે બહુ મહેનત મેં કરી છે. લાઇક શેર કોમેન્ટ ફટાફટ જે આવી જશે ને સોનલને મળી. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજનો નાસ્તો બાસ્તાનો વિડીયો સીધો નહીં આવે, સીધો પાપડનો વિડીયો આવી ગયો હે ને.
હા, તે પણ સવારમાં વહેલું પાપડનું કર્યું છે તો પછી ઈ જ લેવાનું હોય ને.
સોનલ જે પ્રમાણે ખાય છે ને એ પ્રમાણે બોલતી નથી, એવું છે.
એવું ન હોય, કામ કરતા કરતા બધાને એમ જ થાય, કોઈ કઈ અવાજ કોઈ કરી ન હોય કે કઈ.
એવું થાય, થોડુંક જોરથી અવાજ બોલવાનો ને.
શાંતિથી બેઠા હોય તો ગમે એટલો અવાજ કાઢો એટલો કાઢી કે કામ કરતા કરતા કોઈ બોલી શકે?
એમ હે હા લ્યો, કામ કરતા કરતા આ લોકો બોલી નથી શકતા.
હા.
બીજું એવું કે આજે જો નાયા વિનાનું કેવો મસ્ત લાગુ છું આમ, હે, નાયા વિનાનો સારો લાગુ હો હું.
હા, હાર જ લાગો છો. ઉતારવા જ મળે નાયા વગરનું.
નાયા કરતા નાયા વિનાનો એટલે હું સારું લાગુ કે મારા હેર છે ને એકદમ કોરા થઈ ગયા હોય ને મને બહુ ગમે.
નાયા નાવ 10 વાગે.
અને જે નાઈને જે હેર પલાળેલા હોય ને મને જરાય ગમતા નથી. તમારા લોકોમાંથી કોને એવું થાય છે કોમેન્ટ બોક્સ કરજો. બીજું શું છે, નાસ્તો બાસ્તો કાંઈક કરાવો.
બીજું કાંઈ નહીં, પેલા નાવા ધોવાનું કરો બધા, નાવા ધોવાનું કરો.
9:30 થઈ ગયા. હા તો ચાલો હવે આપણે ફ્રેશ થઈને મળીએ, શું નાસ્તામાં બનાવી છીએ એ બધું જોઈએ. આવા પહેલા યાદ આવી ગયું, આપણે સોનલને પૂછવી. સોનલ સોનલ સોનલ, તે ખીસું ખાધું કે નહીં?
કઈ નથી ખાધું છે, કામ કરું છું.
તો બહુ બધા લોકો ખીસું ખાતા હોય જ્યારે પાપડ બનાવે. આ ખીસું હોય કે બીજું ખીસું હોય?
આજ હોય,
આપણે રેડીમેડ લઈએ આ જ હોય તો.
આજ હોય અને થોડુંક આ ઢીલું હોય ઈ.
હા,
અને આપણે જે ઓલો કેરીનો આચાર મસાલો નથી આવતો, એસકે આચાર મસાલો, એની અંદર નાખીને થોડુંક તેલ નાખીને એ રીતે ખાય.
હમ હમ હમ
આપણે બહાર જાવી ને એ રીતે આપને આપે.
તો જો બહાર જઈને 20 રૂપિયાનું ખીસું એટલું એવું જ આપે, જે ઓલું પ્રસાદનું પડીકું આવે ને, હું કે વાટક્યો આવે ને એટલું જ આપે ને.
તો મને નથી ભાવતું.
અહીંયા ઘરે એટલું બધું બનાવ્યું છે ને તોય નહીં ખાય. બહાર ગયો તો ને તે એકવાર મારી પાસે લેવરાવ્યું હતું એને.
મને ન ભાવે. એમાં ખાલી ચાખું હતું પણ મેં ખાધું નહોતું, બે ચમચી જ ખાધી હતી.
એવું છે.
ખાલી ટેસ્ટ કરવાનો હોય.
તો ચાલો હવે હું નાઈને ફ્રેશ થઈ જાઉં. ઓકે, ચાલો આપણે નાઈને ફ્રેશ થઈએ ને પછી તમને વાગી ગયા છે બપોરના 11:30 ને આજે આપણે સવારનો નાસ્તો કરવામાં બહુ એટલે બહુ લેટ થઈ ગયું છે.
હા,
આપણે સવારમાં નાયા વિનાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો. નાઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે ને જુઓ નાસ્તામાં આજે આપણી પાસે વઘારિયા અને ચા છે ને આ બાજુ જો મમ્મી બનાવે છે બપોરના શાકની તૈયારી કરવા માંડ્યા. શું બનાવવાનું છે મમ્મી બપોરના શાકમાં?
એ ગુવારનું શાક કર્યું છે ને આ થોડુંક મકાઈનું કરવું.
બે શાક બનાવવાના છે આજે.
હા,
તો જો એક ગુવારનું શાક બનાવવાનું છે ને એક મકાઈનું શાક બનાવવાનું છે. સામે બા જો જે આપણે પાપડની બનાવ્યો હતો ને તપેલા સાફ કરે. હજી બનાવવાના છે કે નહીં પાપડ?
હવે નથી બનાવવાનું.
હવે નથી બનાવવા. તો જો આ બાજુ ફઈ બેસી ગયા છે રસોડામાં. આજે બધા લોકો રસોડામાં જ થઈ અમે. અને કાલે આપણે લાવ્યા હતા મોસંબી, તો મોસંબી 300 રૂપિયાની કેટલી આવી કઈ ખબર નથી. અમે આ પોટલીમાં કેટલી મોસંબી આવે?
100 કિલો.
6 કિલો આવે. 300 રૂપિયાની 6 કિલો થઈ ગઈ. તમારી બાજુ શું ભાવ છે કોમેન્ટ કરજો. તો ચાલો પેલા આપણે બ્રેકફાસ્ટ તો થઈ ગયો છે ને આ બાજુ સોનલ બનાવવા મળી છે બપોરની રસોઈ. શું બનાવવાનું છે બપોરની રસોઈમાં?
આમાં જો ગુવારનું શાક છે ને આમાં મકાઈનું શાક અને દાળ ભાત.
એક વાર તો કહી દીધું ભાઈ, બબ્બે વાર ન કહેવાય.
તો બીજું તો હું માં તમને કેવું એમ નહીં, મને એમ કહો છો તો તમે બીજી વાર મને શું કરવા પૂછ્યું હું બનાવીશ તો એમ?
એવું છે, બીજું કાંઈક નવું બોલે તો મને ભૂલાઈ ગયું હતું એટલે મેં પૂછ્યું, તને યાદ હતું કહી દીધું એમ.
તો પછી એમ નહીં, જવાબ ન દે પાછા એમ કહો જવાબ નથી દેતા.
તો
તો
આ બધા અત્યારે આપણે મોડા ઉઠ્યા ને એટલે બધા તીખારા લે છે. મમ્મીને મેં કીધું પાપડ બાપડ ઘરે બનાવાય નહીં, એટલે મમ્મી કે તો રેડીમેડ લઈ લેવાય. મેં કીધું મને ભાવતા જ નથી કે તારી હાટું નથી બનાવ્યો, આપણે ખાવાય નથી. મમ્મી મારે ખાવાય નથી, ન બનાવ્યો હોય ને તો.
મહેમાન આવે તે તળીએ, આપણે સાલુમાં કઈ તળતા નથી.
મને ઓલા જે ઓલા સોરસ આવે ને આ સમોસા જ ભાવે, બાકી મને એકોય ન ભાવે.
સમોસા, ત્રિકોણિયા.
તો આ બાજુ મમ્મી તરબૂચ કાપે, એ ઘરે ન થાય બાગાય.
કઈ ન થાય, એવા થાય તે મને. હા, એ તો તૈયાર જ હોય.
આ ખારી થોડી છે, ખારી બની જાય. બા પેલા ખારી ઘરે બનાવતા, સમજ્યા? પણ એ ખારી જેવી તો ન જ બને, પણ મજા આવે એમ.
હા, દેહમાં મોહનથાળ ને ખારીને. તો જો આ બાજુ બપોરનું તરબૂચ કાપે છે મમ્મી. અલા સવારમાં તરબૂચ કાપે, આપણે બપોરે ખાવું. અને અત્યારે એવું થયું છે કે રોહિત વહી ગયો છે આજે જલ્દી બહાર, કારણ કે આપણે ઉઠવામાં લેટ થઈ ગયું. તો એનો આપણે સુવિચારે આજે લઈને આવી, પછી મળે ત્યારે લેવું. અને બીજી એક વાત મારે કહેવી હતી, બહુ બધા લોકો બહુ બહુ સારી સારી કોમેન્ટ કરે છે. તો કોમેન્ટ કરતા હોય ને એ વિડીયો જોવે ને ત્યારે 5થી વિધિન 5:30થી 6 વાગ્યા લગીમાં કોમેન્ટ બધા લોકોએ કરી દેવી. કેમ કે પછી આપણે નેક્સ્ટ ડે વ્લોગ આવતો હોય ને એટલે પછી બીજા દિવસે આટલા બધી આપણે કોમેન્ટ વાંચવાનો ટાઈમ ન મળે. એટલે બધા લોકોની અમે કોમેન્ટ વાંચવી છીએ, તો 5-6 વાગ્યા લગીમાં કોમેન્ટ કરી દેવી. અને વિડીયો પૂરેપૂરો જોશો ને તો જ તમને કોમેન્ટમાં તમે કોમેન્ટ કરી છે ને એનો આન્સર મળશે. પછી અડધો વિડીયો જોઈને ઘણા લોકો એમ કહે છે કોમેન્ટનો આન્સર નથી આપતા. તો અમે બધો આન્સર આપીશ છીએ. વિડીયો ઠેઠ લગી જોજો, મજા કરશું, મજા કરાવીશું. ચાલો હવે મળીએ બપોરના જમવા. છે બપોરના 1 અને અમે લોકો જમવા માટે બેસી ગયા. તો જમવામાં બનાવી છે રોટલી અને મકાઈનું શાક અને ગુવારનું શાક. ને આ બાજુ જો પપ્પા, મમ્મી, સોનલ અને બધા લોકો જમવા બેસી ગયા. તો ચાલો ગુવારનું શાક ગયા છે સાંજના 6 અને આપણે લોકો ઘરે આવી ગયા છે ને ઓફિસેથી ઘરે આવ્યા ને એટલો બધો તડકો હતો ને આજે બહુ તડકો લાગ્યો, કાંઈ ખબર નહીં આજે થોડુંક તડકો વધારે પ્રમાણમાં છે. કાલે ગયો તો કાલે એટલો બધો તડકો નહોતો, પણ કાલ પ્રમાણમાં આજનો તડકો મને બહુ વધારે લાગ્યો. તો તમને લોકોને સુરતનો તડકો કેવો લાગે છે કોમેન્ટ કરજો. ને આ બાજુ જો સોનલ આપણી માટે બપોરના ટાઈમ આટલું ચા બનાવવા મળી છે ને રોંઢો, અમે રોંઢો કે રોંઢો 6 વાગી ગયા એટલે સાંજ પડવા આવી.
બપોર નહીં, રોંઢો સાંજ પડવા આવી. 6 વાગ્યા.
પણ આમે તે શું કહેવાય, કયો હાલે સમર હાલે, સમરમાં છે ને આ સાંજ છે ને વાર લાગે અને વિન્ટરમાં જલ્દી 6 વાગે ને ત્યાં અંધારું થઈ જાય. સમરમાં 7, 7:30 અંધારું થતું હોય છે. તો હવે જો ચા બની જાય ને એટલે રોહિતને આપણે ઉપર બોલાવીશું ને ચા ને નાસ્તો કરીશું. સોનલને પૂછવી શું છે સોનલ આજથી આખો દી આપણે શું નવીન બનાવવાનું છે?
અત્યારે કાંઈ નહીં, શાક ને ભાખરી.
બસ શાક ને ભાખરી જ ખવડાવવાની છે.
ગરમી છે ને એટલે બહુ ન ખવાય બીજું બનાવે.
કાલે હાંડવો બનાવ્યો હતો એટલે આજે સાદું. હવે એક દિવસ આપણે થોડુંક ઓલું ખાવું ને એક દિવસ સાદું, એવું બધું કરશું. ગરમીનું પ્રમાણ વધારે છે ને એટલે અગર કાંક ને કાંક રેસીપી લઈને આવો તો આજે ગરમીનું પ્રમાણ તો વધારે હોય એવું જ લાગે છે.
આજે વધારે ગરમી છે.
હું આમ
હજી 6 વાગે ત્યાં રોડે હમણાં દૂધ લેવા ગઈ હતી ને તો હજી આમ તડકો ને આમ લૂ નકરી વાય છે ત્યારે.
હા એની ક્યાં કે અમે કતારગામ બાજુ કેકનો ઓર્ડર દેવા ગયા ને તો મોઢા ઉપર કેમ આમ વરાળું મારતી હોય.
તો એ તો 4, 4:30 જેવું થયું હોય ને તમને ત્યાં, તો અત્યારે 6 વાગ્યા તો અત્યારે હજી આમ.
4 વાગે ગયા હતા અમે, 3:30 નીકળ્યા હતા ઘરેથી. ત્યાં 4 વાગે પૂજ્યા ને એ ઓર્ડર બોર્ડર દઈને 5 વાગે આવ્યા જ ઘરે.
હા, તે પણ તઈ તો વાત જ હોય ને એમ.
તો જો આ બાજુ હવે આપણો નાસ્તો તૈયાર થઈ જાય એટલે નાસ્તો કરીએ અને પછી રોહિતને મળીએ. ઉખાણાના કાલે આપણે ઉખાણો પૂછ્યો તો એની કોઈની હજી કોમેન્ટ નથી આવી. મને એમ લાગે છે આ બધા વિડીયો કાલે જોતા છે ને બધા આજે બપોર વસાળે હુઈ ગયા હતા કે હું કે હજી લગી કોઈની કોમેન્ટ નથી આવી. તો આજે ફરી પાછો ઉખાણો લેવો. હવે કાલના ઉખાણામાં જેની કોમેન્ટ આવશે ને ટાઈમ વધશે તો આપણે કાલના વ્લોગમાં નાખી દેવું, કારણ કે કાલે છે સન્ડે, તો સન્ડેના દિવસે આપણે શું કરીએ ને જોઈએ છે, કારણ કે સમર છે ને એટલે ક્યાંય બહાર જવાનું મન નથી થતું. તો જોશું હવે કાલે શું કરીએ છીએ. પહેલાં આજે અત્યારે ચા બની ગઈ છે, અત્યારે નીચે મહેમાન આવ્યા છે, મહેમાનને ચા દઈને આવું, પછી અમે નાસ્તો રોહિત નાસ્તો કરવા બેસી ગયા છે ને આજે નાસ્તામાં થોડીક વેરાયટી વધારે પ્રમાણમાં વધી ગઈ છે. જો આ બાજુ આપણે લઈ લીધો છે ફરાળી ચેવડો અને ક્રેકજેટના બિસ્કિટ. હજી લાટ પ્રકારના બિસ્કિટ તો આ ડબ્બામાં છે, આપણે કાઢ્યા નથી, હે ને?
હમ.
ફરાળી સેવડો હાલશે કે કળી જો હે?
બે ખાવું.
બધું હાલશે. તો ચાલો બધા.
હજી કાલના ઉખાણાનો કોઈને જવાબ નથી આવ્યો.
કોનો જવાબ નથી આવ્યો એ મેં કીધું,
હવે આપી દઉં, હું આપી દઉં.
આપી દે હાલ.
નિહાળી.
નિશાણી છે કાલના હું ઉખાણાનો જવાબ.
ઉખાણાનો જવાબ
તો ચાલો પહેલા નાસ્તો કરી લઈએ, પછી આજનો નવો ઉખાણો આપણે પાછા પૂછી લઈએ.
આપી દઉં.
આપી દે હાલ.
એવી કઈ વસ્તુ છે કે પિતા તરત મટી જાય?
પીતા તરત
મટી જ જાય.
એવી કઈ વસ્તુ છે પીતા તરત મટી જાય?
હા.
તો ચાલો આનો તો જવાબ મને નથી આવડતો, તમને લોકોને આવડતો હોય તો ફટાફટ કોમેન્ટ કરજો. કોમેન્ટ 5-6 વાગ્યા લગીમાં કરી નાખજો, એટલે તમારો વારો જલ્દી પહેલા પહેલા આવે. જેટલા લોકો કોમેન્ટ કરશે બધાનું નામ આપણે વ્લોગમાં લેશું, હે ને?
હા, જે જે કોમેન્ટ કરે બધાને લેવું આપણે.
તો ચાલો બધા ફરાળી સેવડો ને ક્રેકજેટ બિસ્કિટ છે. સાંજના 7 અને આ બાજુ સોનલે સાંજનું જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. આજે જમવામાં મસ્ત મજાના ગુજરાતી લોકોના ફેવરિટ થેપલા બનાવ્યા છે, હે ને? તો જો થેપલા, છાશ, દહીં, ચા.
થેપલા, છાશ, દહીં.
તો આ ચા તો આપણે જોઈએ થેપલા રે યાર સોનલ, ચા ની ના નહીં પાડવાની.
ચા નહીં. 6 વાગે પીધું છે એટલે અત્યારે નહીં બને.
તો પેલા મને કીધું તો હું 6 વાગે ન પીત.
એ મમ્મીને નહોતી ખબર, જામાં ચા આવશે ને તે પી લેજો.
નહીં, એકને થાય નહીં, મારે રોહિતને પપ્પાને ત્રણેયને ચા જોઈએ, તો હું હાથે બનાવી લઈ.
ચા નહીં બને ભાઈ, એક જ બનશે. હા, તો હાથે બનાવી લેજો.
તો જો આ બાજુ સોનલ છે ને આ થેપલા બનાવે છે ને, તો આપણે ચા જોતી છે. સોનલ થેપલા અરે આપણે ચા પીવાની ના પડે, એમ કેમ કરશો સોનલ? હે, પાણી પી લે હું થોડુંક, પછી ચા પીને ગરમ પાણી.
ચા ન પીવાની હોય.
હે ચા આજ નો દી, કાલથી સોમવારથી આપણે ચા પીવાનું હસોડું બંધ.
એવું કઈ નહીં, ચા પણ ઉનાળાની પીવાય જ નહીં.
પછી પાકું પાકું એમાં એવું છે, હું ચા એટલે નથી પીતો, એનું રાજ કહી દઉં કે અમારે લોકોને શ્રીમતમાં જે ઓલું પહેરવાનું છે ને, હું પહેરવાનું કહેવાય, મારે પહેરવાનું એને કે મને યાદ નથી કે ને મને હૈયે છે પણ હું ઓલું કહેવાય, હૈયે છે પણ ઓઠે નથી.
એવું તો તમે હું કે મહિના દીથા સાંભળો છો. મને શું ખબર, તમારી તમને ખબર, તમારી તમને ખબર. મને અમને અમારી ખબર હોય, સળિયા સળિયા પહેરવાનું.
આ એમને હૈયે છે પણ ઓઠે નથી, શું કહેવાય પહેરવાનું ઓલું કે ને
મને શું ખબર, બ્લેઝર.
બ્લેઝર. હા, જે બ્લેઝર પહેરવાનું છે ને એની સાઈઝ આપણે નક્કી કરી નાખી છે, એટલે થોડોક વજન જો વધી જાય ને તો આપણે એ સાઈઝ આપણે થાય ને,
એટલે એમને એની હાટુથી હું કઈ વજન ચા વગર પીધા રાખવાના.
એટલે થોડુંક આપણે ખાઈ છીએ અને થોડુંક ઘટાડી છીએ, આનો બે કરવી છે, કારણ કે એ સાઈઝ આપણાથી થોડીક મોટી છે, ઘટી જાય વજન ઘટી જાય ને તો થાય નહીં.
જાવ હાલો.
બાકી આપણે વજન તો ઘટાડી જ નાખવાનો છે. તો સોમવારથી આપણે ચા બંધ કરી દેવો, આજે ચા બનાવી દેવી પડશે, બરોબર છે?
ચા નહીં બને.
ચા નહીં, દહીં હું ખાતો નથી થેપલા.
દહીં ને સાસુ પીવાનું.
અરે જો આ બાજુ પપ્પા આવી ગયા, હાલો પપ્પાને મળી. હું પપ્પા બહુ કામ કરો છો તમે હમણાં, હે?
હવે મકાનનું કામ અલગ.
હા, તમે કડિયા જેવા થઈ ગયા એવું લાગે.
લાઈટ ગરમી.
આખામાં જો ફૂગી ફૂગી વળી ગઈ છે.
વળી જાય પણ ગરમી કેટલી આપણે કામ કરાવવાનું હોય ને ઊભા ન રહી તો બરાબર.
તમારે થોડું કઈ ત્યાં કામ કરવાનું હોય
આ એમ ઠંડુ આવ્યું હોય તો કરે નહીં બતાવું.
તો હું કામ કરાવો છો?
એ ઓલા ટીંગડા હોય એ બધા પુરાવ્યા અને બારીનું કામ કરાવડાવ્યું.
હા હા, દિવાલ વાળો આવી ગયો, આવી ગયો.
દિવાલ વાળા સંડાસ, એક સંડાસ બાથરૂમ બનાવવાનું
બનાવવાનું છે, બનાવવા મળ્યું કે બનાવી ગયું છે?
બનાવવા પડ્યું.
બનાવવા મળ્યું છે. તો કાંઈ નહીં, કાલ તમે જવાના છો ને, કાલ હું આવી ત્યાં વિડીયો ઉતારવા, બરોબર?
હા હા હા.
તો ચાલો આપણે જે નવું મકાન છે ને ત્યાં વિડીયો ઉતારવા કાલે આપણે જાવું. તો અત્યારે જો પપ્પા આવ્યા છે એટલે નાહે પહેલા ને પછી શાંતિથી બેસશે. તો થેપલાનું અને આ હું આપણે કહેતા આટલે નહોતા ચા પીતા, એટલે સાંજે થોડીક ચા બનાવી દઈએ, બરોબર છે? હાલો ભાઈ ચા બનાવી દે. ઓકે, આમ કરવું પડે તો ચા બને, બાકી તમને લોકોને લાગે બધું. હાલો હાલો, એક સવાલ હજી એક પૂછી લે, તમને લોકોને શું લાગે છે કોણ બીતું છે વધારે, હું કે સોનલ બીતી છે? એ જો આમ એકલી એકલી કાસમાં દાંત કાઢે છે. હાલો એને પૂછ્યું, સોનલને પૂછ્યું કોણ કોનાથી બીવે. સોનલ તું મારાથી બી કે નહીં? હે બી?
પીવો જ ને તમારે.
હું સોનલથી બીવું.
હા
જો સોનલ કાંઈક આપને કહે એટલે આપણે તરત ભાગવા મળવાનું, કારણ કે દસ્તા બસ્તા હાથમાં હોય તો સીધા મારી દઈને તો લોહી લોહણ થઈ જાય.
હા ને હોતી એ તો લસણ ખાધું એટલે હાથમાં હાથમાં છે.
હે દસ્તા ને વેવણા ને ગરમ સીપિયા ને બધું હાથમાં જ રાખે. ઓલી તે દે.
બહુ બીવો એમ તો મારે.
હા, બહુ મને બહુ બીક લાગે સોનલ, રેવા દેજે. દસ્તો મૂકી દે, એ દસ્તો મૂકી દે, મૂકી દીધો.
મૂકી દીધો ક્યાં?
તો જો કાલની એક કોમેન્ટ આવી હતી, આ તો બધી મજાક મસ્તીની વાત છે, કોઈ કોનાથી બીતું ન હોય, પણ કારક કારક ગરમીના કારણે મગજ ગરમ થઈ જાય એટલે બધા એકાબીજા આગા આગા ભાગવા મળે ને એકાબીજા માથે રાયડું નાખતા હોય. હે ને? હું ને પણ હું નથી નાખતો, હું કોઈ દી રાયડું નાખું તારી ઉપર?
હા, ગરમી હોય તે હોય તે નાખો છો રાઈટ.
નાખું શું?
હા,
તો તુંય મારા ઉપર નાખશો બસ. જા લે, આ બધાને કહી દો કે આ સોનલ મારા <laughs> બધા, સોનલ બધાને કહી દો મારા ઉપર રાયડું નાખે.
કાંઈ નથી નાખતી. એ જેદી ખાઈ હોય ને જેદી જ નાખું થોડા. જાઓ ને આ પ્રસાદી ખાઈ ખાઈ લો.
હું એકલા એકલા ખાશો? તો જો મમ્મી સત્સંગમાં ગયા હતા, ત્યાંથી પ્રસાદી લઈને આવ્યા છે, પણ આપણે ચોકલેટ ને એવું ખાતા નથી.
પાપડ થઈ ગયા જો.
એટલે આ જો સોનલે કીધું હાલો પાપડ થઈ ગયા છે, તો પાપડ તમને બતાવી દઈ. સવારમાં મમ્મી, બા અને ફઈ ત્રણે બહુ મહેનત કરીને પાપડ બનાવ્યા છે. તો ચાલો આપણી પાપડ જોઈ લઈ. અને હવે આ રૂમમાં થોડીક લાઇટ મુકાવી પડશે એવું આપણને લાગે છે. જો આ બાજુ મસ્ત મજાના આજના આપણા પાપડ રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આજે વિડીયોમાં એક જ કોમેન્ટ આવી, કોઈ લોકોએ કોમેન્ટ ન કરી, ઉખાણો પૂછ્યો તો એની કોમેન્ટ ન કરી. ઉખાણાનો જવાબ આજના વિડીયોમાં આપી દીધો છે કાલના. એમાં હતું ઝાડ કોકે કીધું છે તો ઝાડે ચાલીએ કે અગર ઓરિજિનલમાં તો નિહણી જ આવે, પણ ઝાડે આપણે ચલાવી નાખશું.
લાવો સુલો એમ કહું તો સુલા કર્યા ઉપર લઈને વહી
તો જો મમ્મીને ને સોનલને અત્યારે પાછા થેપલા કરવા ધાબે જવું છે.
હવે અહીં ખાહે.
ઉપર જ ત્યાં કંતાની પાસે ત્યાં બેહાર દે.
મેં ક્યાં બધું ફેરવવું પડે,
ત્યાં બધા બેહે ને અંધારું હોય.
સવારમાં વાળવું નથી તમે?
ફેરવવું ન પડે. વાળ્યું તો છે પણ ફેરવવું પડશે.
તો જો સાસ બહુની મીટિંગ હાલે છે, ધાબે જવું કે નીચે જવું. તો ચાલો we are, ચાલો પાસે કોમેન્ટ આવી છે દીવો.
બધા બેહીને તળવું.
હવે એ કાલનો વીડિયો હતો એની દીવો આવી છે કોમેન્ટ. તો એ તમારા બધા સવાલ સાચા છે. આવી જ રીતે કોમેન્ટ કરતા રહો, સપોર્ટ કરતા રહો. હાલો મમ્મીને પૂછવી. મમ્મી, તમે પપ્પાથી વધારે બીવો કે પપ્પા તમારાથી બીવે?
એમાં બીવાનું ક્યાં રહ્યું?
તો
તો પેલા તો બહુ અમે બીતા, હવે બહુ નથી બીતા.
બહુ બીતા, હવે નથી બીતા. જો પેલા બહુ બીતા, હવે નથી બીતા. એમ આ સોનલ મને બહુ બીવરાવે છે.
પણ એમ નહીં, પછી કે આખી જિંદગી બીતા બીતા થોડી કાઢવાની હોય એમ.
એમ નહીં, સોનલ મને બીવરાવે છે અત્યારે.
તે બીતા છે
જાવ ને.
હે, દસ્તો ને વેવણું ને એવું હાથમાં લે,
એ તો લસણ ખાંડું, તમારે ઢેબરા ખાવા તો લસણ નો ખાંડવું પડે.
દસ્તો ને વેવણું ને એવું હાથમાં લે.
અને આ લોટ તો નકરો ખવાશે નહીં.
અત્યાર સુધી જિંદગી બધી બીતા બીતા જ કાઢી એમ.
તોય હવેની બાયુને સારું છે પેલા કરતા.
હા, સારું, ઘણું સારું.
નથી સારું? પેલા બહુ બાયુ બધી બીતી આદમીનોથી, હવે કોઈ લોકો બીતા નથી ને એમ આદમીની હવે હારા નથી થઈ ગયા મમ્મી પેલા કરતા.
હા, કાંઈ બોલાતું નહીં કાંઈ.
અરે ના,
હે, એટલે આ ના પાડે છે. તો આદમીને હારા થઈ ગયા છે પેલા કરતા ઘણું છે ને.
પેલા કરતા ઘણું સારું.
આવી આવી ડિબેટ કરીશું ને તો અમારે બાંધવાનું થઈ જાય. તમારે કોમેડી હાટું અમે ડિબેટ કરતા હોય ને અમારે બાંધવાનું થઈ જાય. જો પાછું લઈ લીધું ને હાથમાં.
આ લોટ એમ નહીં, આ લોટ તો નહીં થાય ને, વણવા તો પડશે ને.
આ વણવા પડે. હાલો હવે થેપલા વણી નાખો એટલે ખાઈ લઈ. ચાલો મમ્મીને સોનલ ઉપર જાય છે કે નીચે રાખો છો?
એ મસ્ત ને.
નીચે જ રાખવા છે ભાઈ. ઉપર ગેસનો બાટલો હું એમને ખાલી કરી દઈ. શિયાળો આવશે ને આપણે તાપણું કરીશું ગેસમાં. જો વેવણાની આટીયું ચડા. આપણે દાદાનું ભજન લઈ લઈએ. હાલો દાદા, ભજન ગાઈ નાખો.
ચંદન માખી પર હરે અન દુર્ગંધ હો જાય. એ મૂર્ખ નરને ભક્તિ નો ભાવે, કા ઊંઘે ને કા ઉઠી જાય. સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાકન ન્યારાય રથને, લક્ષ્મણ હાકન હારાવ. એ બળતે રુદિયે બોલા સીતાજી, બળતે રુદિયે બોલા સીતાજી, શોધો સયા પ્રારો એ રથને, લક્ષ્મણ હાકન હારો. એ અયોધ્યા નગરીમાં નર નારી લડતા, અયોધ્યા નગરીમાં નર નારી લડતા, ધોબી બોલો છે ધુતારો એ રથને, લક્ષ્મણ કનહારો. બોલ સતગુરુદેવ કી.
દેવ કી જય. તો જો આ દાદાનું ભજન હતું, તમને કેવું લાગ્યું ની કોમેન્ટ કરજો. જો મસ્ત લાગતું હોય ને તો કાલે હવે આપણે રોજે દાદાના ભજન લેવું. વાગી જશે 8 અને આજે બને આવ્યા છે થેપલા. તો બધા લોકો સાથે નહીં બેસે, બધા લોકો એક એક બબ્બે બેસે છે ગરમા ગરમ થેપલા ખાવા. આ બાજુ જો થેપલા સોનલ તળે છે અને <clears throat> mummy વણે છે ને.
હમ.
ચાલો હવે આપણે થેપલા ખાઈ લઈ. ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. હું કેવું તારું? હે જો આ કોને કોને થેપલા ભાવે છે?
હમ. કોને કોને ભાવે છે? ઉનાળામાં ભાવે છે, શિયાળામાં ભાવે છે.
ઉનાળામાં અમારે તો હાલે. અને જો ગરમીનું પ્રમાણ એટલું આજે છે ને તોય આણે થેપલા બનાવ્યા. આજે થેપલા શું કરવા બનાવે એટલી બધી ગરમી હતી?
એવું નથી, આપડે આ ફઈ ને બા ને બધા મોટી ઉંમરના છે, એ લોકોને આવું બધું ભાવે એમ, બીજું તો કઈ ભાવે નહીં, એટલે બનાવ્યા.
એવું છે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી એન્જોય કરો. ને હા, અમે થોડાક દિવસ પહેલાં ગયા હતા એક રિસોર્ટમાં, જે વન વગડો રિસોર્ટ છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી. બે વિડીયો અહીંયા મૂકું છું, ન જોયા હોય તો જોઈ આવજો, બહુ મજા આવશે. ફ્રેન્ડ સાથે ગયા હતા અમે.